હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં થઈ ગયો તમારો પ્રિય મિત્ર pr tailor. સ્વાગત છે આપણી ચેનલ pr Tailorની અંદર. તો આજે આપણે જોઈશું કે બ્લાઉઝનું માપ પણ અત્યારે જે રીતના લેટેસ્ટ ડિઝાઇનો ચાલી રહી છે, ઉપર હુકવાળો બંધ ગળાનો બોટ નેક બ્લાઉઝનું, તો એ બ્લાઉઝનું માપ કેવી રીતના લેવાનું અને આપણી પાસે માપનો બ્લાઉઝ હોય તો એ બ્લાઉઝ પરથી, માપના બ્લાઉઝ પરથી આપણે એ બ્લાઉઝ બનાવી શકીએ કે ના બનાવી શકીએ, અને બનાવીએ તો શું પ્રોબ્લેમ થાય, તો એ પ્રોબ્લેમોનું સોલ્યુશન શું છે તે વિશેની વાત આપણે આજે આ વિડીયોની અંદર કરીશું. તો શરૂઆત કરીએ આજના વિડીયોની, પણ આખો વીડિયો જોજો, કારણ કે જો તમે ભૂલ કરી, માપના બ્લાઉઝની વાત કરું છું, બરાબર, તો પછી બ્લાઉઝ ખરાબ થઈ જશે ને બ્લાઉઝ બગડી જશે, પછી એનું સોલ્યુશન નથી, બરાબર છે. તો શરૂઆત કરીએ આજના વિડીયોની. તો સૌથી પહેલાં પહેલાં આપણી પાસે આ બે માપના બ્લાઉઝ છે, બરાબર છે. એક આપણે પાછળનું ગળું ડીપ ગળું વાળો માપનો બ્લાઉઝ છે અને એક પાછળ ઊંચા ગળાનો માપનો બ્લાઉઝ છે, બરાબર છે. હવે બધાને ડીપ ગળાનો, આપણને પાછળ ડીપ ગળું એટલે પાછળ નીચે 3નો 4નો 5નો પટ્ટો હોય તો એ બ્લાઉઝનું માપ કેવી રીતના લેવાનું એ તો બધાને ખબર જ છે, બરાબર છે. હવે આપણે જોઈશું આજે આપણે ઊંચા ગળામાં હૂકવાળા જે આપણે ઉપર ગળા ચાલી રહ્યા છે અત્યારે તેનું માપ લેવાનું. તો સૌથી પહેલાં પહેલાં આપણે જે રીતના લંબાઈનું માપ લઈએ છીએ એ રીતના આપણે એ ડિઝિટ આપણે 15ની લંબાઈ છે. જો આમાં કેવું છે કે અમુક અમુક વસ્તુ પેલા બ્લાઉઝની અંદર જે ડીપ ગળાવાળા બ્લાઉઝમાં છે તે ગળામાં, તે બ્લાઉઝમાં અને આ બ્લાઉઝમાં ફરક છે, બરાબર છે, એટલે ધ્યાન આપજો. હવે આની અંદર આપણે ચેસ્ટનું માપ લેવાનું છે, બરાબર. તો ચેસ્ટનું માપ આપણે કેવી રીતના લેવાનું છે? હવે આ તો પાછળ હૂકનો છે, આગળ હૂકનો હોત તો આપણે આવી રીતના લઈ શકતા હોત કે અહીંયા સુધીનું માપ લઈ લે, પણ આ પાછળ હૂકનો છે એટલે આપણે આખે આખું ચેસ્ટનું માપ લઈ લઈશું. આ કેટલું થાય છે? 19 ઇંચ થાય છે, બરાબર. આપણે 19 ઇંચ લખી લઈશું. હવે આપણે ખબર છે કે આગળ પાછળના ફ્રન્ટનું માપ રાખીએ છીએ, બરાબર, ચેસ્ટની અંદર. તો આમાં આગળનો ફ્રન્ટનું માપ છે 19, બરાબર, ધ્યાન આપજો ખાસ. હવે આની અંદર કમર કેટલી છે એ બી જોઈ લઈએ આપણે એકવાર. તો આમાં કમર છે આવી રીતના માપી લેવાની, મેજર મૂકી મૂકીને જ જવાનું છે. જો 31 ઇંચની કમર છે તો આપણે 31 ઇંચની કમર લખી દીધી. હવે આટલું કરી લીધા પછી આ ઉપરથી મેં તમને માપ લઈ લીધું. આ મેન મેન બાયનું માપ તો તમને ખબર જ છે કે આવી રીતના આપણે લંબાઈ, આવી રીતના લંબાઈ, 9.5ની લંબાઈ, આવી રીતના આપણે જે મોરી આવશે તે 5ની મોરી, 9.5ની લંબાઈ, 5ની મોરી, અને આપણે અહીંથી મૂંઢો માપી લઈએ બાયનો.
હવે એનો મુંડો. હવે આટલું બેઝિક તો આપણું થઈ ગયું, બરાબર? 6.5નો મુંડો. હવે બેઝિક આ થઈ ગયું. હવે અહીંયા સુધીને તો આપણે જે રેગ્યુલર જે આપણે આ બ્લાઉઝનું માપ લેતા હતા તે જ પ્રમાણે છે. હવે આપણે આગળની ચેસ્ટ આપણે 19 લીધી છે, પાછળની ચેસ્ટ આમાં કેટલી છે એ જોઈ લઈએ. ધ્યાન આપજો અહીંયા ગાડી ખાસ, બરાબર છે? તો આપણે આના આવી રીતના આપણે ગોઠવી દઈએ અને અહીંયાથી ચેસ્ટનું માપ લઈ લઈએ. આપણે અહીંયા ગાડી ઉપર હુક છે, ધ્યાન આપજો, અહીંયા ગાડી ઉપર હુક છે, બરાબર છે? તો આમાં કેટલા ચેસ્ટ થાય છે પાછળની જોઈ લઈએ. અહીંથી આપણે માપી લઈએ તો પાછળની પણ આ 19 ઇંચની ચેસ્ટ થાય છે. પોઈન્ટમાં ધ્યાન આપજો, અહીંયા ગાડી પાછળની પણ ચેસ્ટ 19 જ થાય છે, આગળની પાછળની સેમ ટુ સેમ ચેસ્ટ આવી છે, બરાબર છે? ધ્યાન આપજો. હવે આની અંદર જે આપણી પાસે ધારો કે આ માપનો હોય, આ માપનો હોય તો આપણે પાછળની ચેસ્ટ નાની હોય, આગળની ચેસ્ટ વધારે હોય. તમને ખબર જ છે જ્યારે બી આપણે આ લો ગળાવાળું માપ લીધું હશે ત્યારે. પણ આ બ્લાઉઝ પરથી, આ માપના બ્લાઉઝ પરથી, એટલે જે લો ગળાવાળો બ્લાઉઝ છે એના ઉપરથી આપણે બંધ ગળાવાળો બ્લાઉઝ બનાવીએ તો ના ચાલે. ધ્યાન આપજો, લો ગળાવાળા બ્લાઉઝ પરથી, ડીપ ગળાવાળા બ્લાઉઝ પરથી ઊંચા ગળાનો એટલે બંધ ગળાનો બ્લાઉઝ બને ના, બરાબર છે? કેમ? કારણ કે આમાં આગળની ચેસ્ટ ને પાછળની ચેસ્ટ નાના મોટી હોય છે, આગળનો ભાગ ને પાછળનો ભાગ નાના મોટી હોય છે, અને આમાં ઊંચા ગળાની અંદર આગળનો અને પાછળનો ભાગ સરખો જ હોય, બરાબર છે? કમ એનું કારણ કહું કે આગળ આ લો ગળાની અંદર જ્યારે શરીર પર પહેરાય ને તો પાછળનું ગળું ખુલે, એટલે આગળનો પાછળનો ભાગ સરખો થઈ જાય. જ્યારે આની અંદર પાછળનું ગળું ખુલે નહીં, એટલે આગળનો પાછળનો ફ્રન્ટ હરખે હરખો જ રાખવાનો. હવે આપણી પાસે આ માપનો બ્લાઉઝ આવ્યો છે, હવે એને આપણે બનાવવાનો છે ઊંચા ગળાનો. તો શું કરવાનું? જે રીતના આનું આગળની ચેસ્ટ નીકળે, આની ધારો કે આગળની ચેસ્ટ આ નીકળી, આ કેટલી થઈ? 8 ઇંચની. તો 8 ગુણ્યા 4 કરી દેવાનું, તો કેટલા આવે છે? 32. તો આ પાછળ બી 16 રાખવાની, આગળની બી 16 જ રાખવાની, બરાબર છે? એટલે આ જે આગળની ચેસ્ટ નીકળી તે જ માપે બ્લાઉઝનું કટિંગ કરવાનું. એટલે 8 નીકળી એટલે 8 ગુણ્યા 4 32 જ ચેસ્ટ આની આવશે. એટલે આગળ પાછળ 16 16 ઇંચનું જ ફ્રન્ટ રાખવાના, ફ્રન્ટ અને બેક બંને 16 16 ઇંચ જ રાખવાનું. હવે મેન મહત્વ, આ બ્લાઉઝની અંદર જ્યારે ઊંચું ગળું હોય ત્યારે આપણે ઊંચા ગળાની અંદર જે માપનો બ્લાઉઝ આ લો ગળાનો માપ, ત્યારે આ બ્લાઉઝમાં જે શોલ્ડર હોય તે શોલ્ડર ઊંચા ગળાવાળા બ્લાઉઝની અંદર ના ચાલે.
ધ્યાન આપજો, લો ગળાવાળા બ્લાઉઝનું માપના બ્લાઉઝનું જે શોલ્ડર નીકળે તે શોલ્ડર ઊંચા ગળાવાળા બ્લાઉઝના શોલ્ડરમાં ના ચાલે. કારણ કે એનું કારણ છે કે આ જ્યારે બ્લાઉઝ પહેરાશે ને શરીર પર, ત્યારે આ ગળું ઉપરથી પહોળું થશે. ઉપરથી પહોળું થશે એટલે એનું જેનું શરીર જે પ્રમાણે એનું શોલ્ડર છે તે પ્રમાણે બ્લાઉઝનો શોલ્ડર ઓટોમેટિક ગળું ખુલી જવાથી થઈ જશે. પણ જ્યારે આ બંધ ગળાનો બ્લાઉઝ હોય ત્યારે આ ગળું ઉપરથી પહોળું થાય જ ના, કારણ કે આની પાસે કપડું જ નથી, આની પાસે અહીંયા ગાડી કપડું બંધ છે, તો આ ગળું ખુલ્લું થવાનું જ નથી. તે વખતે આપણી પાસે આ માપનો હોય તો આનો શોલ્ડર આપણે ચાલે નહીં. તે વખતે આપણે શરીરનો શોલ્ડર લેવો પડશે. જે શોલ્ડર શરીરનો આવે તે શોલ્ડર જ રાખવાનો બ્લાઉઝની અંદર કટિંગમાં, બરાબર છે? થોડો પણ વધઘટ કરવાનો નહીં. હા, આપણી પાસે આયો માપનો બ્લાઉઝ હોય આવો બંધ ગળાનો, ત્યારે આપણે આનો શોલ્ડર માપી લેવાનો આવી રીતના. આવી રીતના જો આ 15 ઇંચનો શોલ્ડર થયો, બરાબર છે? તો આપણે આમાં 15 ઇંચનો શોલ્ડર લખી લેવાનો. પણ આયો માપનો બ્લાઉઝ હોય ને તો આમાં 10 ઇંચનો 11 ઇંચનો શોલ્ડર હશે, બરાબર છે? તો કઈ 11 ઇંચનો શોલ્ડર નહીં, કઈ આ 15 ઇંચનો શોલ્ડર, બરાબર છે? આમાં શોલ્ડર નાનો હોય, કારણ કે આ ગળું જ્યારે પહેરાય ને ત્યારે ખુલે, એટલે આ શોલ્ડર નાનો કાપવામાં આવે. અને આમાં ગળું ઊંચું હોય, બંધ હોય, એટલે શોલ્ડર શરીરના જેટલો માપ હોય ને એના પ્રમાણે જ મોટો જ હોય, એના કારણે આની અંદર શોલ્ડર પૂરેપૂરો જ રાખવાનો, બરાબર? એટલે આ એક ભૂલ તમે ના કરતા કે જ્યારે પણ તમારી પાસે આ ઊંચા ગળાવાળો બ્લાઉઝ માપનો હોય, બરાબર, તો તમે આ શોલ્ડર વાપરો તેનો વાંધો નહીં. પણ જ્યારે તમારી પાસે લો ગળાવાળો, ડીપ ગળાવાળો બ્લાઉઝનું માપ હોય, આપણી પાસે માપનો બ્લાઉઝ હોય, તો એ શોલ્ડરથી આ બ્લાઉઝનું કટિંગ ના કરી નાખતા. જો તમે એ શોલ્ડરથી આ બ્લાઉઝનું બી કટિંગ કરી નાખશો તો પછી ગળું ઉપરથી બંધ હશે તો એ બ્લાઉઝ ખેંચાશે, ફિટિંગ નહીં આવે અને પ્રોબ્લેમ બધા બહુ આવશે અને એ પ્રોબ્લેમનું સોલ્યુશન કોઈ જ નથી. પછી તમારે એનું ગળું પાછળ ઉતારવું જ પડશે, બરાબર છે? બંધ ગળાનો બ્લાઉઝ રહે નહીં, તો જ એ બ્લાઉઝ સરખો થશે. અને બીજું ખાસ કે આની અંદર તમારે આગળની પાછળની ચેસ્ટ હરખી રહેશે. બંધ ગળાની અંદર આગળની પાછળની ચેસ્ટનો ભાગ જે છે, બરાબર છે, તે એક સરખો જ રહેશે. જે ચેસ્ટ ધારો કે 32ની ચેસ્ટ હોય તો આગળની 16 અને પાછળ 16, બરાબર છે? એવી જ રીતના આ 19 છે, આ 38ની ચેસ્ટ છે, તો આ આગળ 19 પાછળ 19, બરાબર છે?
અને જો તમારી પાસે માપનો બ્લાઉઝ આ ના હોય તો તમે આ જે આપણો માપનો બ્લાઉઝ છે આઈયો લો ગળાવાળો, તેનો આગળનો ફ્રન્ટ માપી લેવાનો, તેના ગુણ્યા 4 કરી દેવાના અને જે ચેસ્ટ નીકળે તે પ્રમાણેનું કટિંગ કરવાનું, બરાબર. આ જ રીતનું તમારે શીખવા માંગતા હોય બધી જ જાતના બ્લાઉઝનું કટિંગ, સ્ટિચિંગ, દરેક દરેક વસ્તુ, તો સ્ક્રીન પર આપેલા નંબર પર તમે અમારા ઓનલાઈન ક્લાસમાં જોડાઈ શકો છો. અને જે લોકોને ઘર બેઠા ફરમાં મંગાવવા હોય તો સ્ક્રીન પર આપેલા નંબર પર તમે ફરમાં મંગાવી શકો છો. તો આ તો ઊંચા ગળા બ્લાઉઝ બનાવવા માટેના માપમાં શું શું ધ્યાન રાખવાનું તે. તો વિડીયો જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, જોવાવાળા નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આજના માટે આટલું જ, ફરી મળીશું બીજા વિડીયોમાં. ચાલો તારે બાય.